ગઈકાલે નિરમાવાળા કરશનભાઈ દ્વારા patidar anamat andolan વિશે જે બફાટ નિવેદન આપવામાં આવ્યું છે, કરશનભાઈ નિરમા એવું બોલી રહ્યા છે કે patidar anamat andolanથી સમાજને કોઈ પણ પ્રકારનો ફાયદો થયો નથી અને ઉલટાનું નુકસાન થયું છે, સમાજે ચૌદ યુવાનો ગુમાવ્યા છે. તો આ સંદર્ભે મારે Karsanbhai Patelને એટલું જ કહેવાનું કે આ આંદોલનથી સમાજને એક હજાર કરોડ રૂપિયાની યુવા સ્વાવલંબન યોજના, ઈડબ્લ્યુએસ અનામત, સરકારી નોકરીમાં પાંચ વર્ષની વયમર્યાદામાં વધારો થયો છે, વિદેશ જવા માટે સરકાર દ્વારા લોન આપવામાં આવે છે. આ બધે બધી જ વસ્તુ યુવાનોના આંદોલન થકી થઈ છે. મારે આપ શ્રીને એટલું જ પૂછવાનું કે આપે સમાજ માટે શું કર્યું અને જ્યારે આંદોલન થઈ રહ્યું હતું ત્યારે આપ સમાજ માટે શું કરી રહ્યા હતા? આપને જો સમાજની એટલી જ ચિંતા થતી હોય તો કરશનભાઈ તમે પણ આંદોલન કરો, અમે તમારી સાથે જોડાઈશું અને તમે પણ સમાજને કંઈક અપાવો તો ખબર પડે કે સમાજને કેમ અપાવાય છે. તમે સમાજના મંચ ઉપરથી વાહવાહી કરવાને બદલે તમે સમાજ માટે કંઈક કરો. તમને પદ્મશ્રી મળ્યો છે તો મને એ નથી ખબર પડતી કે તમને પદ્મશ્રી કેના માટે મળ્યો છે. માત્ર ને માત્ર સરકારની દલાલી કરવામાં જ તમને પદ્મશ્રી મળ્યો હોય એવું અમને લાગી રહ્યું છે.